શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય અક્ષર પુરુષોત્તમ જય ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય ભગતજી મહારાજની જય શાસ્ત્રીજી મહારાજની જય યોગીજી મહારાજની જય પ્રમુખ સ્વામી મહારાજની જય

તેમણે હરિચરિત્રામૃતમાં ભગવાન સ્વામિનારાયણની મૂર્તિનું કેવું આકર્ષણ છે તેની વાત કરતા લખ્યું છે કે શ્રી એક અંગ હરિયડેલી વૃત્તિ હોય તો પરમ અંશો ને કઠણ પડતું તો ભગવાન સ્વામિનારાયણની એવી લાવણ્યમય મૂર્તિ હતી એક વાર કોઈ એમના દર્શન કરે તો મૂર્તિ ભલે આંખ સામેથી હટી જાય તેમ છતાં પણ એમના મનમાંથી હૃદયમાંથી એ મૂર્તિ ખસી શકતી નહોતી આવું એ ભગવાન સ્વામિનારાયણ ના મૂર્તિનું આકર્ષણ હતું આજે વર્તમાન કાળે પરમ પૂજ્ય મહંત સ્વાઈ મહારાજના દર્શન થી પણ એવું જ આકર્ષણ સૌને થતું હોય છે બે હાજર ને બાવીસ ની સાલમાં ડી આર કાર્તિકેયન સાહેબ તેઓ સીબીઆઈના ડિરેક્ટર અને હ્યુમન રાઇટ્સ કમિશનના ચેરમેન અને ખૂબ જ આપણા પ્રત્યે એમને ખૂબ જ સારો ભાવ છે જ્યારે દિલ્હી અક્ષરધામનું ઓપનિંગ થયું એ વખતે તેમને અતિશય ભાવ થયો હતો અને એમણે પોતાના જે સારા સારા કોન્ટેક હોય એવા એક હજાર વ્યક્તિઓને ઈમેલ દ્વારા વ્યક્તિગત ઈમેલ કરીને એમણે વાત કરી કે તમે બધા ખાસ આ દિલ્હી અક્ષરધામ જોવા માટે આવજો ખૂબ જ અદભુત સ્થાન છે એટલે આટલો સારો એમને ભાવ તો બે હજાર ને બાવીસ ની સાલમાં તેઓ જયારે મોહંત સાંઈ મહારાજને મળ્યા ખૂબ જ પ્રભાવિત થઈ ગયા અને પછી વાત કરી પ્રમુખ સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં મને જે દિવ્યતાનો અનુભવ થયો એ જ દિવ્યતાનો અનુભવ મને મહંત સ્વામી મહારાજમાં પણ થયો જેમ ફૂલોનો સહવાસ છે એ દરેક વ્યક્તિને ગમતો હોય છે અને દરેક વ્યક્તિને સુગંધથી ભરી પણ દે છે તેમ પરમ પૂજ્ય મોહન સ્વામી મહારાજ સહવાસ પણ દરેકને આનંદિત કરતો હોય છે અને દરેકને દિવ્યતાથી ભરી પણ દેતો હોય છે એમ કહેવાય છે કે જે મહાજળના નીર છે એ દુનિયાના અનેક દેશોની સરહદને સ્પર્શે છે તે મોહન સ્વામી મહારાજ જીવન પણ અનેક લોકોને સ્પર્શી ગયું છે અનિલભાઈ નાયક નું નામ આપણે ઘણા બધાએ સાંભળ્યું હશે એલએનટી કંપનીના ચેરમેન હવે પ્રમુખ સ્વામી મહારાજ સાથે પણ અનેક વખત એમણે મુલાકાત લીધી છે અને એમને ખૂબ જ સારો ભાવ એકવાર પ્રમુખ સ્વાહી મહારાજ ને બે હજાર ને દસ માં તેઓ મળ્યા હતા ત્યારે એમણે વાત કરી કે ઓર્ગેનાઇઝેશન કેવી રીતે ચલાવી એ મને ખબર છે ત્યાં એલએન ટી ચલાવતા ચલાવતા હું જાણે દસ વર્ષ ઘરડો થઈ ગયો એવો મને અનુભવ થાય છે પરંતુ જ્યારે હું આપની સામે જોઉં છું ત્યારે મને એવો અનુભવ થાય છે કે આપ આટલી મોટી સંસ્થા ચલાવો છો તેમ છતાં પણ આપ દસ વર્ષ યુવાન થઈ ગયા હોય એવો મને અનુભવ થાય છે તો સ્વામીના દર્શનથી એમને ખૂબ જ પ્રભાવ થયેલો પ્રમુખ સ્વામી મહારાજના દર્શનથી અને એટલો પ્રભાવ કે પોતાના ઓફિસમાં એ પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો રાખે પછી તો બે હજાર ને ત્રેવીસ ની સાલમાં મોહન સાંઈ મહારાજને પણ મળ્યા અને મોહન સાંઈ મહારાજને મળ્યા પછી એમણે વાત કરી કે સ્વામી તમે મારી ઓફિસમાં આવશો તમે મારા ઘરે પરશો મારા બેડરૂમ માં બધી જ જગ્યાએ પ્રમુખ સ્વામી મહારાજના અને આપના ફોટા છે તો આખી દુનિયાના લોકો એમની ઓફિસમાં એમને મળવા માટે આવે એમના ઘરમાં એમને મળવા માટે આવે પણ પોતાના ઘરમાં પોતાના ઓફિસમાં એ મહાન સ્વામી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજનો ફોટો રાખે છે અને જ્યારે એકવાર મન સ્વામી ને મળ્યા ત્યારે એમણે એમાં હસતા હસતા વાત કરી કે સ્વામી હું બે પાંચ મિનિટ પણ આપના દર્શન કરી લો તો મારા બે પાંચ મહિના સારા જતા રહે અને પછી વાત કરી સ્વામી આપ મને ધબ્બો આપો કે મારા મને આશીર્વાદ આપો ખૂબ પ્રગતિ થાય તો મોહન સાઈ પછી એમને પણ પણ આપ્યો તો આવો ભાવ એ કોઈ મોહન સાંઈ મહારાજ ને મળે ત્યારે થતો મોહન સાંઈ મહારાજ નું જયારે બાયપાસ સર્જરી નું ઓપરેશન થયું આપણને પ્રસંગ ખબર છે પણ થોડોક પ્રસંગ ને આપણે જાણીએ તારીખ ત્રેવીસ માર્ચ ઓગણીસો અઠાણું નો દિવસ પરમ પૂજ્ય મોહન સાંઈ મહારાજ ની બાયપાસ સર્જરી થઈ એ કરનાર સુધાંશુ ભટ્ટાચાર્ય હજાર કરતા વધારે એમણે કરી છે હવે જયારે મોહન સાંઈ મહારાજ નું ઓપરેશન કરવાનું હતું આમ જનરલી કેવું હોય કે એ જયારે બાયપાસ સર્જરી કરે તો એ તો મુખ્ય જે એની સર્જરી કરવાની હોય ત્યારે જ જાય બાકી એની પેલા જે બીજા બધા ડોક્ટર્સ હોય એમણે અગાઉની બધી જે કઈ નાની મોટી પ્રક્રિયા કરવાની હોય કરી દીધી હોય અને જ્યારે આ ટાઈમ હોય ત્યારે પોતે જાય અને બાયપાસ સર્જનને પાછા આવતા રહે પણ એક વાર બાયપાસ સર્જરી પૂરી થઈ જાય પછી એમને વ્યક્તિનું એ મોઢું એ દર્દીનું મોઢું જોવાનો પણ એમને સમય ન એટલા બધા બિઝી પોતે પરંતુ મહંત સાઈ મહારાજ છે એ મહંત સાઈ મહારાજના જ્યારે દર્શન થયા અને મહંત સાઈ મહારાજની જયારે એમને ઓપરેશન એમણે કર્યું પછી રોજ મહંત સાઈ મુલાકાતે જતા હતા અને જ્યારે મહંત સાઈ મહારાજની આ બાયપાસ સર્જરી કરવાની હતી ત્યારે પ્રમુખ સ્વાઈ મહારાજે ત્યાં ડોક્ટર તેજસ પટેલ ને વાત કરેલી કે જ્યારે મોહન સ્વાઈ મહારાજનું ઓપરેશન થાય ત્યારે તમે ભટ્ટાચાર્યજીની સાથે ને સાથે રહેજો એટલે જ્યારે મોહન સ્વાઈ મહારાજનું ઓપરેશન થયું ચાલુ થયું એ વખતે ડોક્ટર તેજસ પટેલ એ ભટ્ટાચાર્યજી ની સાથે જ હતા અને જેવી બી ભટ્ટાચાર્યજીએ ઓપરેશન કરવાનું ચાલુ કર્યું એ વખતે વટા જ્યારે જે એક જ વખતે ડોક્ટર તેજસ પટેલને વાત કરી કે મુજે કુછ અલગ અનુભવ હો રાય આઈ એમ ફીલ આઈ ફેલડ ધેટ આઈ એમ ઓપરેટિંગ ઓમ સમબડી સ્પેશિયલ આ પછી પણ એમણે વાત કરી કે મને એવો અનુભવ એ વખતે થયો કે હું કોઈ કે વિશેષ વ્યક્તિનું ઓપરેશન કરી રહ્યો છું અને પછી જ્યારે ઓપરેશન આખું પૂરું થઈ ગયું ખૂબ જ સફળતાપૂર્વક એમણે ઓપરેશન કર્યું અને ઓપરેશન બાદ ડોક્ટર તેજસ પટેલે બ્લેન્ક ચેક આ ભટ્ટાચાર્યજીને આપ્યો કે તમે આટલું સારું ઓપરેશન કર્યું અમારા બહુ જ આ મોટા સંત છે અને તમે આ સારી રીતે ઓપરેશન કર્યું તો આ બ્લેન્ક ચેક અમે તમને આપીએ છીએ તમારે જેટલો અમાઉન્ટ આની ઉપર લખવો હોય તમે લખી લો એ વખતે આ ભટ્ટાચાર્યજીએ વાત કરી કે આઈ હેવ ટચ ધ હાર્ટ વિચ યુ વિલ નોટ નો ધ ફિલીમ કે મેં એક એવા હૃદયનો સ્પર્શ કર્યો છે તમને એનો અનુભવ નહીં થાય પછી ભટ્ટાચાર્યજીએ વાત કરી કે તેજસ આઈ ડોન્ટ વોન્ટ એનીથી મારે એક પણ રૂપિયો નથી જોતો અને આખી આ આ બાયપાસ સર્જરી થઈ એક પણ રૂપિયો એનો લીધો નથી એટલું જ નહીં પછી જયારે મુલાકાત થયેલી હમણાં થોડા વર્ષો પહેલા એ વખતે એમણે વાત કરી કે મેં જયારે એમનું ઓપરેશન કર્યું ત્યારે જ મને એવો અનુભવ થયો કે આ સંત જે ભવિષ્યમાં સંસ્થાનું સુકાન સંભાળશે તો આપણને ખ્યાલ આવે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે મહંત સાંઈ મહારાજને મળે ત્યારે કેવો દિવ્ય અનુભવ એ દરેક ને થતું હોય છે એ ગમે તે ફિલ્ડમાં પોતે નિષ્ણાત હોય પણ એને એવું થાય કે મહન સાંઈ મહારાજ ક્યાંક જુદા છે જેમ ગોળ છે એ દરેકને ગળ્યો જ લાગે એ મહન સાંઈ મહારાજ છે એ દરેકને જુદા જ અનુભવાય ઓગણીસો ને ચુમ્મોતેર ની સાલ પરમ પૂજ્ય મહન સાંઈ મહારાજ રાજકોટમાં હતા તેમને તાવ આવેલો અને અતિશય બીમાર હતા બધી દવાને બધી ચાલતી હતી એમાં એક પ્રખ્યાત વૈદ એમનું નામ મોહનલાલ ચુનીલાલ ધામી અને પોતે ખૂબ જ ઘણી બધી એકસો છે છે પોતે લેખક કવિ છે નવલકથાકાર છે ઘણી બધી પદવીઓ એમની પાસે છે અને આ વૈદ નું વર્ષોથી જાણે વૈદ હોય એ નાડી તપાસે અને રોગ પારખે તો મોહન મહારાજને મહારાજ ને તપાસ કરવા માટે તેઓ આવ્યા અને જેઓ મન સાઈ હાથ તપાસ્યો નાડી જોઈ એટલે આજુબાજુ પછી એમણે વાત કરી કે જે વ્યક્તિને સ્વપ્નમાં પણ સ્ત્રીનો સંકલ્પ ન થયો હોય જે ઉર્ધ્વ રહેતા નૈષ્ઠિક બ્રહ્મચારી હોય એની નાડીનું વર્ણન શાસ્ત્રોમાં કરેલું છે અને એવી નાડી આ મહાપુરુષની છે તો એ કોઈ મોટા બિઝનેસમેન હોય કોઈ ડોક્ટર હોય કે આવા વૈદ હોય એ દરેકને મહંત જોવા મળે કે દુનિયાના નિષ્ણાતો આ મહંત સાંઈ મહારાજના જયારે દર્શન કરે ત્યારે અતિશય પ્રભાવિત થઈ જાય છે બહુ જ મોટા ધન કુબેર એમ કહેવાય છે કે સૌથી ધનવાન ભારતીયોમાંના એક જે યુએ માં રહેતા હોય એવા યુસુફભાઈ અલી જ્યારે બે હાજર ચોવીસ ની સાલમાં મોહનસાઈ મહારાજ પ્રતિષ્ઠા કરવા માટે કે આબુ ધાબી ગયા હતા એ વખતે એમના ચાર્ટર્ડ પ્લેન માં ગયા હતા તો જ્યારે મોહન સાંઈ મહારાજ ચાર્ટર્ડ પ્લેનમાંથી ઉતર્યા એરપોર્ટ પર એ વખતે યુસુફભાઈ અલી એ મોહનસાઈ મહારાજના દર્શન કર્યા અને દર્શન કરીને એમણે હાથ જોડીને એમણે મોહનસાઈ મહારાજને પ્રાર્થના કરી અને એમણે પોતાનો અનુભવ ની વાત કરી આ યુસુફભાઈ અલી એટલે એવા વ્યક્તિ કે આપણે એના માટેની કે સ્વામી આપને મળ્યો તો હું ભગવાનને મળ્યો ને એવો મને અનુભવ થાય છે ઉમેશભાઈ શુક્લનો પ્રસંગ પણ આપણને ખબર છે કે પોતે બહુ જ મોટા ડિરેક્ટર અને એ જ્યારે મોહન મહારાજને મળ્યા ત્યારે એમને પણ આવો જ અનુભવ થયો કે

અને એ સાચા સંતે વાત કરી કે આ દિવ્ય તત્વ છે મહારાજ પોતે છે મોહન સાંઈ મહારાજ પ્રશ્ન પૂછવામાં આવ્યો કે સ્વામી સત્પુરુષમાં રહીને ભગવાન બધું કાર્ય કરી દે એ વખતે મોહન સાંઈ મહારાજે સ્પષ્ટ હા પાડી કે હા સત્પુરુષમાં રહીને ભગવાન બધું કાર્ય કરી દે તો સત્પુરુષ છે એક શુદ્ધ પાત્ર બની જાય છે અને ભગવાન એમાં હંમેશા નિવાસ કરે અખંડ તેઓ મહારાજ કોઈને મળે આવો અહોભાવ થાય કારણ કે ભગવાન એમનામાં રહેલા છે આપણને અક્ષર અને પુરુષોત્તમ બંને પૃથ્વી પર મળ્યા છે એટલે જયારે મહંત સાંઈ મહારાજ ના દર્શન કરે ત્યારે લોકોને આવો પ્રભાવ થઈ જતો હોય છે એટલે એના પરથી આપણને ખ્યાલ આવે કે આ સંત જે સાચા સંત છે અને મોહન સાંઈ મહારાજ એક વાર વાત મનસુઈ મહારાજ હમણાં બે હજાર પચીસ ની સાલમાં જ નૈરોબીમાં હતા એ વખતે મોહન મહારાજે આશીર્વાદમાં વાત કરેલી કે તમે ભગવાનના દર્શન કરો કે તમે સત્પુરુષના દર્શન કરો તમને સરખું ફળ મળે

કે મોટા મોટા મુનિઓ પણ જેના દર્શનની ઈચ્છા રાખતા હોય છે એવા ભગવાન તો આપણી આંખની સામે જ આપણને મળી ગયા છે આગળ નિષ્કુળાનંદ સ્વામી લખે છે જેને ઈચ્છે

કે આપણો આ સમયમાં અવતાર થઈ ગયો છે મોહન સાંઈ મહારાજ અત્યારે જે પૃથ્વી પર છે એ પૃથ્વી પર આપણને અવતાર લેવાનો સમય મળ્યો આપણે જે એમના કેટલી વાર આપણે દર્શન કર્યા છે ભલે આવ્યો આ સમય અવતારે આપણે ખરેખર અત્યંત ભાગ્યશાળી છે કે આપણને આવા સાચા સંતના દર્શન થાય છે એમની વાણીનો આપણને લાભ મળે છે ખરેખર આપણા જેવું કોઈ ભાગ્યશાળી નથી એક કવિ ખૂબ સરસ વાત કરી છે કે ગુલાબ ની વચ્ચે કાંટા છે એનો કકળાટ કર્યા વિના કાંટાની વચ્ચે ગુલાબ છે એ એનો ઉત્સવ મનાવતા શીખો એમ આપણને આ સંસારમાં આપણે રહીએ છીએ તો એ સંસારમાં અનેક પ્રશ્નો હોય છે પણ એ એ પ્રશ્નોનો વિચાર કર્યા વિના એ પ્રશ્નોની વચ્ચે આપણને મહંત સાંઈ મહારાજ મળી ગયા છે એનો આનંદ આપણે લેતા થઈએ

हात आविते महार जोरे करी जतन दिवस रात सुता बैठा संभार जोरे साचो मड़ो छे सतसंग अंगे अचल करी राख जोरे रखे चढ़े बीजा नो रंग एवं दापन दूर नाख जोरे લઈ બેઠા છો મોટો લાભ બેટી પૂરણ બ્રહ્મ રે નહી તો દુઃખ નો ગત ડાપ માની લે જો એ મર્મ ન રે આજ પામ્યા છો આનંદ વામ્યા દારૂણ દુઃખ રે

સત્સંગી બધાને પણ એકમાત્ર દર્શનથી કેટલી શાંતિ કેટલી દિવ્યતા અને કેટલી સચ્ચાઈ અને ભગવાન અદભુત આવતીકાલે પણ તેઓ મહાશ મહારાજના દર્શન તેઓ પ્રભાવ છે એ વિશે વાતો કરવાના આના પરથી આપણને પ્રતિતી આવે કે આપણને જે ગુરુ મળ્યા છે કેટલા સાચા ગુરુ છે એ ગુરુના પ્રાપ્તિનો રોજ વિચાર કરીએ પ્રાપ્તિ થઈ છે નિરંતર અનુસંધાન આપણને રહેના ચરણોમાં પ્રાર્થના શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય ગુણાતી ગુરુ પ્રાપ્ય બ્રહ્મરૂપમ નિજ આત્મી Swami Narayanamaje mm. no? Shri Swami Narayana Bhagavatiji che